સુલતાનપુર શ્રી માધ્યમિકશાળામાં ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તેમજ કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રી માધ્યમિક શાળા સુલતાનપુર મુકામે ધો. દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવનિયુક્ત તાલુકા પંચાયત ગોંડલના સદસ્ય શ્રીમતી વર્ષાબેન ગોંડલિયા તેમજ ગામના સામાજિક અગ્રણી અને શિક્ષણવિદો એવા સંજયભાઈ પાનસુરિયા, હિતેશભાઈ ગોંડલિયા, હિતેશભાઈ વેકરિયા, સંજયભાઈ વઘાસિયા, ચેતનભાઈ વાછાણી તેમજ કન્યાશાળાના આચાર્ય વસંતબેન પારખિયા તેમજ રસિકભાઈ ડોલરિયા તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલી ઉપસ્થિત રહ્યા હતા. માધ્યમિક શાળાના આચાર્ય પરમાર દિનેશભાઈ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત ગોંડલના સદસ્ય વર્ષાબેન ગોંડલિયા દ્વારા કોમ્પ્યુટર લેબ તેમજ પ્રયોગશાળા લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આચાર્ય પરમાર સાહેબ દ્વારા બાળકોને ઇનામ આપવામાં આવેલ હતું તેમજ ધો. દસના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ભેટ સ્કૂલને આપવામાં આવી હતી. શાળાના સ્ટાફ દ્વારા બાળકોને શુભેચ્છા સંદેશ, અભિવાદન આપવામાં આવેલ હતા. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. કાર્યક્રમનું સંચાલન શાળાના વિજ્ઞાન શિક્ષક જે બી બાવળિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ શાળાના શિક્ષક ભાવનાબેન વિરાણીએ કરેલ. આ પ્રસંગે સીઆરસી હરેશભાઈ સરવૈયા દ્વારા માર્ગદર્શન અને શુભેચ્છા આપવામાં આવી હતી. આ પ્રસંગે સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમસ્ત આયોજન શ્રી માધ્યમિક શાળા સુલતાનપુરના આચાર્યશ્રી તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. આવેલા તમામ લોકોનું શાળા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. સમસ્ત આયોજનમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.